નમઃ શિવાય. હું મહંત ધ્રુવી તમારું AARU NI RASOIમાં હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવીશું લીલી તુવેરની ભાખરવડી. તેના માટે મેં અહીંયા લીલા મરચાંનો પેસ્ટ લીધું છે, મીઠું લીધું છે, લીંબુનો રસ, હિંગ, ગરમ મસાલો, હળદર, અજમો, ધાણા જીરું, તલ, રેડ ચીલી ફ્લેક્સ, ખાંડ, તેલ, મેંદો, બાફેલા બટાકા અને લીલી તુવેરની પેસ્ટ લીધી છે અને ધાણા. તો લોટ બાંધવા સૌ પ્રથમ આપણે અહીંયા મેંદો લેશું, ત્યાર પછી અજમો લેશું, સ્વાદ અનુસાર મીઠું અને તેલ લેશું. હવે આપણે આ બધું બરાબર મિક્સ કરી દઈશું. તો મેં અહીં બરાબર મિક્સ કરી લીધું છે. તો હવે પાણી વેડી લોટ બાંધીશું. તો હવે અહીં લોટ બંધાઈ ગયો છે, તો આપણે એને 15 મિનિટ રહેવા દઈશું. તો હવે આપણે મસાલો બનાવીશું. તેના માટે મેં અહીંયા સૌપ્રથમ તેલ લીધું છે. તો હવે આપણે એમાં જીરું નાખીશું. તો હવે આપણે એમાં લીલા મરચાંનું પેસ્ટ નાખીશું, હિંગ નાખીશું, ધાણા જીરું નાખીશું. પછી મેં અહીંયા જે લીલી તુવેર મિક્સરમાં ક્રશ કરી છે તે નાખીશું. હવે હળદર નાખીશું. ત્યાર પછી ગરમ મસાલો, સફેદ તલ, સ્વાદ અનુસાર મીઠું. ત્યાર પછી આપણે એમાં લીંબુનો રસ નાખીશું, ખાંડ નાખીશું. પછી આપણે જે બાફેલા બટાકા છે તે નાખીશું. હવે આપણે એને બરાબર મિક્સ કરી દઈશું. તો અહીં આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે એને આપણે ઠંડો પાડવા મૂકીશું. તો અહીં આપણી રોટલી વણાઈ ગઈ છે, બહુ જાડી પણ નહીં અને બહુ પાતળી પણ નહીં. અને હવે જે આપણે મસાલો તૈયાર કર્યો છે તે આની પર આપણે મૂકીશું. તો આપણે આ રોટલી પર આ મસાલાને બરાબર સ્લેડ કરીશું. તો અહીં મેં મસાલો બરાબર રોટલી પર પાથરી દીધો છે. જો મસાલો બહુ જાડો પણ ના હોવો જોઈએ. હવે આપણે આ મસાલાની રોટલીને રોલ કરીશું.
તો મેં અહીં મસાલાની રોટલીનો રોલ કરી દીધો છે. ત્યાર પછી આપણે એને કટ કરીશું. હવે મેં અહીં આને સારી રીતે કટ કરી દીધા છે. તો હવે આને આપણે વચ્ચેથી દબાવી દઈશું, જેનાથી એ રાઉન્ડ શેપ જેવું થઈ જશે. હવે બધા જ એ રીતે કરીશું. આમ થઈ ગયું છે, તો તેમાં આપણે લીલી તુવેરની ભાખરવડી મૂકીશું. તો આપણે એને હવે એક સાઈડ થઈ ગઈ છે, તો આપણે એને બીજી સાઈડ થવા દેશું. હવે આપણી લીલી તુવેરની ભાખરવડી થઈ ગઈ છે, તો આપણે એને હવે બહાર કાઢી. તો અહીં ક્રિસ્પી અને કરારા થઈ ગઈ છે. તો હવે આપણી લીલી તુવેરની ભાખરવડી તૈયાર થઈ ગઈ છે, જે મેં અહીંયા ડીશમાં સર્વ કરી છે. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.